પડાયેલા ચાર આતંકવાદીઓની પૂછપરછમાં મોટો ખુલાસો સામે આવ્યો છે ગુજરાત એટીએસએ અમદાવાદ એરપોર્ટ ઉપરથી આઈએસઆઈએસના મૂળ શ્રીલંકાની વચ્ચાર આતંકવાદીઓને ઝડપી પાડ્યા છે આ ચારેય આતંકીઓને પકડવામાં ગુજરાત એટીએસને મોટી સફળતા હાંસલ છે છેલ્લા ઘણા સમયથી એરપોર્ટ ઉપર એટીએસ દ્વારા વોચ ગોઠવવામાં આવી હતી અને કેન્દ્રીય એજન્સીઓના ઇનપુટ્સને આધારે એટીએસ એલર્ટ મોટમાં હતું આતંકવાદીઓ થોડા સુધી ગુજરાતમાં જ હતા આ દરમિયાન તેમને કોણે કોણે મદદગારી કરી હતી તે દિશામાં હાલમાં તપાસ ચાલી રહી છે રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયના જણાવ્યા મુજબ આતંકીઓ ક્યારે અને કઈ રીતે આવવાના છે તેની માહિતી મેળવવા ગુજરાત એટીએસે શ્રીલંકા સુધી તપાસ લંબાવી હતી તો તપાસમાં જાણવા મળ્યું હતું કે ચારેય આતંકીઓ એક સાથે ફ્લાઇટ દ્વારા ચેન્નાઈ અને ત્યારબાદ અમદાવાદ એરપોર્ટ ઉપર ઉતર્યા હતા ઇનપુટના આધારે વોચ ગોઠવીને એટીએસે ચારેય આતંકવાદીઓને ઝડપી લીધા હતા તેમની પાસેથી બે મોબાઈલ ફોન ચારેયના પાસપોર્ટ શ્રીલંકાની અને ઇન્ડિયાની કરન્સી મળી આવી હતી તેમની સૂટકેસમાંથી એક આઈએસઆઈએસનો ઝંડો પણ મળી આવ્યો છે આતંકીઓની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે આ ચાર લોકો ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં અબુ નામનો એક વ્યક્તિ જેમ શ્રીલંકાનો છે અને પાકિસ્તાનમાં રહે છે અને આઈએસઆઈએસનો લીડર છે તેની સાથે સંપર્કમાં હતા ત્યારથી લઈ અને અત્યાર સુધી તેની સાથે ઓનલાઈન અલગ અલગ સોશિયલ મીડિયા મારફતે સંપર્કમાં હતા સંપૂર્ણપણે આઈએસઆઈએસની આઈડિયોલોજીથી પ્રેરિત હતા અને કટ્ટરવાદી માનસિકતા ધરાવતા હતા કે આ ચાર લોકો ફરવરી બે હજાર ચોવીસમાં એક વ્યક્તિ નામે અબુ જે મૂળ શ્રીલંકાના છે પણ અત્યારે પાકિસ્તાનમાં રહે છે અને આઈસીસના લીડર છે એમની સાથે સંપર્કમાં આવ્યા ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં અને ત્યારથી લઈને અત્યાર સુધી એમની સાથે ઓનલાઈન સંપર્કમાં રહ્યા અલગ અલગ સોશિયલ મીડિયા મારફતે અને સંપૂર્ણપણે આઇસીસની જે આઇડિયોલોજી છે અને આઇસીસ એક પ્રતિબંધિત આતંકવાદી સંસ્થા છે આ પ્રતિબંધિત આતંકવાદી સંસ્થાના આઈડીયોલોજીથી સંપૂર્ણપણે એ લોકો રેડિકલાઇઝ થઈ ગયા હતા અને રેડિકલાઇઝ થયા પછી આ પાકિસ્તાનના રહેવાસી અબુઅ આ ચાર લોકોને ભારતમાં કોઈ પણ જગ્યા આતંકવાદનું દુપ્ત કરવા માટે પ્રોત્સાહન આપ્યું પછી વધારે પૂછપરછ કરવામાં આવ્યું અને મોબાઈલની ફરીથી બારીકીથી ચકાસણી કરવામાં આવી ત્યારે એમના ગેલેરીમાં અમુક ફોટોગ્રાફ્સ મળી આવ્યા અને અમુક લોકેશન્સ મળી આવ્યા જે લોકેશન અમદાવાદ નજીક નાના ચિલોડા કરીને એક જગ્યા છે એ જગ્યાનું હતું જે બાબતે પૂછપરછ કરતા અને ગેલેરીમાં જે આપણને ફોટોઝ મળી એના પરથી સાબિતી મળતા એ લોકોના કહેવા મુજબ એમના પાકિસ્તાનના જે હેન્ડલર છે એમને આ લોકો વૃદ્ધ આતંકવાદી કૃત્ય કરે એના માટે હથિયાર રાખીને એક જગ્યા મૂકી રાખ્યા અને એ હથિયાર કઈ જગ્યા છે કઈ પોટલામાં છે કઈ રીતે આખું બાંધેલું છે એનો ફોટોગ્રાફ્સ અને લોકેશન એના મોબાઈલ ફોનથી મળ્યા જેથી રાતોરાત નિયમ મુજબ જે પ્રક્રિયા અપનાવવાની હોય છે એ પ્રક્રિયા અપનાવી એટીએસના અધિકારીઓ પંચો સાથે રૂબરૂ ત્યાં જઈ અને આ લોકેશન ઉપર પહોંચ્યા નાના ચિલોડા પાસે અને ત્યાંથી મોબાઈલ ફોનની ગેલેરીમાં જે ફોટોગ્રાફ હતા એ ફોટોગ્રાફ મુજબ ત્યાં વસ્તુઓ મળી આવી જે વસ્તુ ચકાસણી કરતા એમાંથી ત્રણ પિસ્તલ મળી આવ્યું છે જે પિસ્ટલના બટ ઉપર સ્ટાર બનેલું છે જે મોટા ભાગે જ્યારે પાકિસ્તાનની જે વેપન્સ બનાવતા હોય છે એ લોકો આ પ્રકારની સાઇન મુકતા હોય છે એના નંબર એનો મેક આખું ઇરેઝ કરેલું છે બંને ત્રણ પિસ્ટલ મળી આવ્યું છે અને એની સાથે સાથે વીસ કારતુસ પણ મળી આવ્યા છે એ ત્રણે ત્રણ પિસ્ટલ લોડેડ હતી અને ત્રણમાંથી બે માં સાત અને એકમાં છ એમ કુલ વીસ કાર્ટ્રુજીસ મળી આવ્યા છે